Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 8000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલુ જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
1 2 3 4 5 51 52 53.
એ તાર મોટભાઈ નું બરાબર લઈ લાવા દે.
1553 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હવે તને આ ઉમરે આ નો
તમારે બાપુ કાંઈ કામ કરવું? હા, હા, સરદારનું છે.
ક્યાં ગામનું રવિમાં? ક્યાં ગામનું?
50 50 હાલ પેલા 50
લખી નાખો, હાલો.
ભાઈ હરિયા કપા નો
51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65.
અવાજ જ થાય એમાં. કોને આકાશ બંધો?
હા, ઘણા હોય મૂક દો. 5 60 67 68 69 70 69 69 70 71 72 73 74 75 76 76 76
70.
75.
77 78 78 79 80 80.
શિવ શક્તિ જીન કર.
શિવશક્તિ જીન કરો.
ઉપર પાંચ ચાર ભારી છે, આવા જતો.
ઈ ભેગી
1580 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
કામ આવે શિવરાજપુર. હું ગામમાં પેણો બાપા.
ગામમાં
ધીરુભાઈ પ્રેમજીભાઈ શિવરાજપુર આવે ભાઈ.
40 40.
લખી નાખ હાલ.
1 2 3 4 5 6 7 8 9 50 51 52 53 54 55 1556 57 58 59 60 61 62 63 63 63 રૂપિયા દઈ દો ભાઈ.
32 15 30 લેના.
1563 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એટલે આવું કરે. પૈસા ખર્ચવા પડે ને. ઓ ભાઈ બર્યો. અલ્પા અલ્પા.
હા, મોલડી મોલડી બાપુ શાળે શાળે 15
ક્યાં ગામનું છે?
ફૂલ પાણી વાળું હો.
વનાલો
લામા છે.
ફૂલ પાણી વાળું,
ગામ આવ્યો છે.
ફૂલ પાણ પાયેલો છે ભાઈ. એમ મોલડી ગામ પાણી વાળું.
જી છે જી.
હરિયા 15 હોય 40 40.
પાકા પાકા ગઈ.
41.
1 2 3 4 5 6 7 8 9 50 51 52 53 54 55 56 56.
મારે નો આવ્યો.
શિવ શક્તિ.
એવું શક્તિ આવું આવ્યો તમારો.
હા હો.
1556 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
કાળાસર આવે. ત્રી બારી અને પાલ. હા, ભેગું છે. એક જ ધણી.
ત્રી ત્રી ઝેલા.
એ ભાઈ, ઓ. ક્યાં ગામનું છે?
કાળા સર.
સંઘ જીરું નીકળ્યું.
હા, જે હોય 15 હોય 15 હાલો સંઘ જીરા લે.
લખી નાખ હાલ.
બોલો બોલો સર.
2015 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 28 29 30 31 32 33 34 35 36 38 38 59 40 41 42 43 43.
ઓગણ. કોના છે? 44. દઈ દે, દઈ દે.
44 44.
45.
45 46 48 48
શિવશક્તિ જૈન.
48 15 47.
1547 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
15 હોય 15 હાલો બાપુ. હા, નાખું એવું 15 હોય 15 હો 15 હો બાપુ.
હાલો ભાઈ, 13 ફરી ગામ શિવરાજપુર. શિવરાજપુર કોણ નીકળ્યું? એટલે
15 હો ચાર 2 3 4 5 6 8 9 10 11 12 16 17 18 18 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 38 39 40 40 40.
લખી નાખ હાલો. બે છૂટા. હા, એ આવે. હાલો, શિવશક્તિ જૈન.
આલે બાપા.
એ ભાઈ બુઆ.
1540 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
આવો ભલો ભાઈ, આવો ભલા ભાઈ. હાલે 15 પચાસ 50 હાલ પેલા હાલે 50
હાલો ભાઈ, સુપર માલ હોય એક ધારો.
ગામ બોલો.
કડુકા કડુકા.
1 2 53 54 55 56 57
બચા બચા બાકા.
જૂનો.
58 59 60 61 12 63 64 65 60 67 68 68 68 69 પેલા 69 70 71 72 73 74 75 75.
જૂનો કપાસ છે. જસુરભાઈ એવા 70.
શિવ કરો.
લાવો દો ભાઈ ગઢડિયા શિવશક્તિજી, હાલો.
1575 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
33 34 35 36 38 38 39 40 1 50, 48, 48 બાપુ. હા, 48 જ્યાં એ 48 બાપુ.
ઓલામાં છે જ્યાં.
50, 51, 52, 53, 54, 54 ભૈયા, 54.
કેવા ભાવે થાય એવું?
1554 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.